નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો? આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એ જ પ્રભુ પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. અંધારું થાય છે મિત્રો. 8 વાગ્યા છે, મોનું ધુએ છે કપડાં અને રોટલા ઘડવાની કરવાની છે તૈયારી. તો ચાલો જલ્દી જલ્દી હું રોટલા બનાવી લઉં અને નાસ્તા કરી લઈએ. આજ અહીંયા નાસ્તો નથી, શિરામણ છે. કાલે જ કહેતી હતી મમ્મી જુવારના રોટલા બનાવશું, લોટ લઈ આવીશું. તો હું ચલો રોટલા બનાવી લઉં. રોટલા તો બતાવવાના હોય નહીં. પછી આજની જર્ની મોજે મોજ છે. હમણાં તો મને રોજે રોજ છે. એકલી આવું ત્યાં થોડીક ઓછી મોજ હોય, પણ મોજ કરતાં શીખી ગઈ છું. જ્યાં હો ત્યાં રહો, મોજમાં રહો, ખુશ રહો. એક સુવિચારમાં મેં પહેલાં કહેતું હતું ને તમને કે ખુશ રહેવાથી ઉંમર વધી જાય માણસની. હા, તો જિંદગી વધી જાય, લાંબી થઈ જાય, એટલે ખુશ રહેવાનું. ચાલો નાસ્તા પાણી કરી લઈ, પછી તમને વીડિયો કન્ટિન્યુ કરતા રહીએ. તો મિત્રો 10:30 થઈ ગયા છે અને છોકરાઓ તો બંને, અનિલ તો વહેલો નીકળી જાય અને મોનુ 10 વાગે નીકળી ગઈ. હવે આ છે ને સિલાઈઓ નીકળી ગઈ છે, આ સેકન્ડમાં લીધા છે એટલે આમ સરસ છે. જો કેટલા મસ્ત લાગે છે બધું, બદલાવા જેવું નથી, પણ આમ ક્યાંક ખૂણે નીકળી ગઈ છે સિલાઈ છે પટ્ટી. તો ચાલો જરાક સાંધી આવી. અહીંયા બાજુમાં જ અમારા પડોશી, એટલે આમ તો થોડા સગા સંબંધી જેવા છે, લીલાબેન ને હરેશભાઈના ઘરે મશીન છે. અહીંયા આપણી પાસે સિલાઈ મશીન નથી, સિલાઈ મશીન આપણું ભુજ છે. તો વાતો કરી આવી ને નાંદી આવી. બધા તૂટ્યું એટલું એટલું છે, આખું નથી તૂટ્યું. જો આ આખું બરાબર એ બદલાવાય તો
સિલાઈ નીકળી ગઈ.
હા, સિલાઈ નીકળી ગઈ. તૂટ્યું હોય તો બદલાવવું પડે, તૂટ્યું ક્યાંય નથી. સાંધી આવી. આ બધા મેં આમાં ભરી દીધા, પેક કરી દીધા, બધા કવર લઈ લીધા. જ્યાં જ્યાં તૂટેલ હશે ને થોડોક શું કહેવાય હાથો કોટો કરી આવી. અમારી દેશી કચ્છી ભાષામાં એમ કે હાથો કોટો કરવો કે ટાંકો ટીપો, કચ્છીમાં કહેવાય ટાંકો ટીપો કરી અચો હો. દોરા ખણી કેડા હાણે વિની અચો. હાલો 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 હરિભાઈની હાટડીએ. જેના ઘરે જઈ છે ને નામ છે હરેશભાઈ, એટલે આપણે કે હાલો હરિભાઈની હાટડીએ. મસ્ત થઈ ગયા, સીવી આવ્યા ત્યાં હરેશભાઈના ઘરે. થઈ ગયા નવા જેવા. ક્યાં ક્યાંથી તૂટ્યા હતા. હવે આમાં કરી લઈ, લગાવી દઈએ. પહેલા મારી માતાઓ એમ કહેતી કે ત્રેવડ ત્રીજો ભાઈ છે, કે ત્રીજો ભાગ છે, એટલે આ બધી ત્રેવડ કહેવાય, સમજ્યા ને? આ બધી ત્રેવડ કરી લો તો કામ લાગે.
ખૂણો આમ લફે પડ્યો કેવો લાગે? એટલે જો આ થઈ ગયું સરસ. ફટાફટ ગોઠવી લઉં, પછી રસોઈનું ટાણું થઈ ગયું છે, છોકરા આવે ત્યાં સુધી રસોઈ થઈ જાય. ફટાફટ આ કરી લઉં.
થઈ ગયા સોફા તૈયાર હો, મસ્ત થઈ ગયા હો.
થઈ ગયું ને? નહીં કીધું તો મને કે મશીન હું કરી આપી શકું.
છે ને?
સિલાઈનું કામ તો ઉકલે મને. હાલો, હવે મંડીએ રસોડામાં.
થઈ ગયું તૈયાર કે?
તો જો ભાત ચડી ગયા, દાળમાં ચડી રહેશે.
અચ્છા, હો, થઈ ગયું, 50% થઈ ગયું.
હા, લોટ મોનું બાંધી કે રોટલી કરી સમાન છે. છોરા આવવાના ટાઈમે થઈ જશે હમણાં.
ઓહો.
લોટ બાંધી લે એટલે થોડીક રોટલી ગરમ ગરમ ઉતારી લઉં. તો મિત્રો, 3 વાગ્યા છે, રસોઈ થઈ ગઈ, જમવાનું થઈ ગયું, છોકરા આવીને ગયા. હવે છોકરાઓ પાસે કામ એવું હોય ને, એક તો ટાઈમ ન હોય ને બીજી આવું બધું વિચારી ના શકતા હોય અમારા જેવું, સમજે. આ ગોળ કેવો થઈ ગયો છે, એકદમ ઢીલો છે, એકદમ જોરદાર, પણ સાવ ઢીલો ઢીલો. મેં વિચાર્યું કે ગોળ ઘી નહીં ખવાય તો બનાવી નાખું ગોળ પાપડી. તો અહીં જો મેં ઘી લઈ લીધું છે કડાઈમાં, હવે એમાં નાખું લોટ. રેસીપી તો ઘણી વખત બતાવી છે. આજે ઝીણા લોટની, આમ તો હું કરકરા લોટની કરું, આજે ઝીણા લોટની જ અને બનાવી દઉં, અમારી ભાષામાં માતર. ગોળ ઢીલો પડ્યો હોય એમ ખવાય નહીં, કોને કીધું હે? ઘી નાખી દઉં તો છોકરા ખાઈ જાય પાછળ. પછી કદાચ સાંજે આજ નીકળવાનું થઈ જશે તો પછી છોકરા કરીએ નહીં શકે. મોનુ હમણાં નોકરીમાં જાય છે તો ત્યાં સીએ પાસે જાય ને તો એવો હોય, એકાઉન્ટનું કામ હમણાં બહુ જોરમાં હોય, સપ્ટેમ્બરના એન્ડ સુધી પૂરું કરવું હોય તો એને ટાઈમે નથી મળતો. ક્યારેક ક્યારેક તો 8-9 વાગી જાય. તો એ કરે કઈ છોકરી ઘરે આવીને કામ બિચારી. થોડુંક ગોળ પાપડી કરી જાઉં તો શું હોય, ખાવાય થાય અને ગોળ પણ વપરાઈ જાય. અમે તો રોટલા ભેગું ગોળ ઘી ખાઈએ છીએ, તો આ ગોળ ઘી ખવાઈ જશે અમે. તો ચાલો બનાવી લઉં ગોળ પાપડી, પછી તમને બતાવું. હવે રેસીપી તો ઘણી વખત બતાવી છે, છતાં કહી દઉં કે અહીં લોટ શેકી લઈશ, શેકાઈ જશે એટલે અંદર ગોળ નાખી દઈશ, ગળી જશે એટલે ઠારી દઈશ. બાકી કાંઈ કામ જ નથી, 10 મિનિટમાં આપણી રેસીપી તૈયાર થઈ જશે. તો અહીં લોટ આપણો શેકાઈ રહ્યો છે, પણ ઝીણો લોટ છે ને એમાં કણી થઈ જાય, એટલે નવું આજે એ બતાવવાનું છે કે એને થોડુંક જો આ ચાળણીથી ચાળી નાખશું કે તાકી જે આવી ગાંગડી હોય ને એ અંદર આપણે મોળી ન રહી જાય. આના લાડુ પણ બનાવી શકાય અને માતરની જેમ એને ઢાળી પણ શકાય. એટલે આને આપણે ચાળી લઈ અને પછી ગોળનો પાયો કરીએ. અગર ગોળ સીધે જ તો પોચો છે એટલે ગોળ નાખી દઈશું, ગોળ ને ઘી, અને થોડુંક તપાવીને ઠારી દઈશું.
તો જો આપણો અહીં લોટ ચાળી લીધો શેકીને અને અહીંયા મારો ગોળ ગરમ થઈ ગયો છે. હવે અહીં ગેસ બંધ કરી દીધો. એકદમ ગળી ગયો છે ગોળ અને ઘી પણ અંદર મિક્સ થઈ ગયું એકદમ. સેજ ઠંડુ પડે, કારણ કે કડાઈ જાડી છે એટલે અંદર મિક્સ કરી દઈએ, ઇલાયચી પાવડર નાખીને ઠારી દઈએ. જો આપણે એમાં ઠારી લીધી અને આ કટોરીની મદદથી એકદમ આમ પાલિશ કરી લીધી. મસ્ત થઈ ગઈ આપણી ગોળ પાપડી કયો કે સુખડી. હવે ઠરી જાય એટલે એકદમ કાપા પાડી લઈ, પૂરી ઠરી જવા દઈએ. તો મિત્રો, 5:30 થઈ ગયા અને આપણી ગોળ પાપડી થઈ ગઈ, ડબ્બામાં ભરાઈ ગઈ અને અહીંયા થેલા ભરવાની પણ કરી લીધી તૈયારી. ચલો ગાંવ કી ઓર. <laughs> સાંજે નીકળવું છે, પહેલાં લઈ લઉં સુવિચાર અને થેલાની પણ તૈયારી કરી લઉં. આજના સુવિચારની વાત કરીએ તો એમ કહી શકાય, ક્યારે પણ સાંભળેલી વાતો પર ભરોસો ન કરવો જોઈએ. મારા તમારા જેવા આપણી પર જેને વાત કરી હોય ને એના પર ક્યારે ભરોસો ન કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ કહાનીનો એ ભાગ આપને નહીં સંભળાવે જેના પર જે કહાનીનો ખોટો ભાગ હોય, જેમાં પોતે ખોટા હોય. ગલત વસ્તુ કોઈ સમજાવશે જ નહીં. કહાની એવી બનાવી ઠનાવીને આપણે સંભળાવે કે જ્યાં સાચા હોય. એટલે કોઈની પણ સાંભળેલી વાત પર ગમે એટલી બનાવીને સારી બનાવી હોય પણ એના પર ભરોસો ત્યારે નહીં કરી લેવાનો, એના પર ગહન વિચાર કરવાનો. નહીં તો શું થાય, સંબંધોમાં તિરાડ ઊભી થાય અને ક્યાંક આપણા જીવનમાં પણ તિરાડ ઊભી થવાનો એ પ્રયાસ હોઈ શકે. કારણ કે બધા જ લોકો સારા નથી હોતા, કોઈ ખરાબે નથી હોતા. એમાં આપણે ના કંઈ, કારણ કે બી પોઝિટિવ આપણે જોવાનું જ નથી કે લોકો ખરાબ છે, સારા છે, પણ એની કહાની સાચી જ છે એવું ક્યારે વિચારવું ન જોઈએ. ચાલો થેલા કરી લઈએ તૈયાર. હવે વીડિયો ઉતરશે તો ઉતારશું, નહીં તો કાલે ભુજ પહોંચી જઈશું તો અહીં વિડીયોનું આપણે એન્ડિંગ કરી નાખશું. હજી ઉતરશે તો ઉતારશું, એટલે હરિઓમ કે જય શ્રી કૃષ્ણ નથી કહેતા, બરાબર ને? हंसते हंसते जाएंगे, अभी रोना छोड़ दिया है। હે અનિલભાઈ? અનિલભાઈ આવ્યો ચડાવવા, એટલે હવે રોવાનું મૂકી દીધું છે. અનિલ બતાવો, તે ચડાવવા આવ્યો અનિલ આપણે ઘરે. રોજ મોડો આવે 6:30, આજ મમ્મી પપ્પા જાય એટલે 5:30 આવ્યો. તમે આવજો. અનિલને જરાક પગમાં લાગી ગયું, એટલે મોનું વઢે. પેન્ટ કામ પહેરી, ગુડો જરાક પડી ગયો, છુલાઈ આવી હે. તને ખબર નથી તું અહીંયા આવી એટલે એ આવીને જ કહેતો પેન્ટ ફાટી ગયું, જરાક પડી ગયો. કામ એમ હે ને, આપણા જેવા ઓફિસનું કામ નથી ને કરે. ભલે તે હવે મારી બાઈયાને જો મળી નહીં જોઈ લ્યો. હા, ખોટું પાડી દે.
હાલો.
હા, મારે સોમવાર નવરો જેવું બેઠો હું, એ હાલે આવીશ.
તો ઘરેથી આવી ગયા રિક્ષામાં બેસીને કાલુપુર રેલવે સ્ટેશન અને ત્યાંથી આપણી ટ્રેન થઈ ગઈ છે રવાની. રાત્રે તમને અમદાવાદનો નજારો બતાવી રહી છું. દિવસના ઘણી જગ્યાએ તમને અલગ અલગ બતાવ્યું છે. તો રેલવે સ્ટેશનથી આપણી ટ્રેન આગળ વધી રહી છે. હમણાં જ આવશે સાબરમતી નદી અને આ બિલ્ડિંગો ઝગમગતી. આ અમદાવાદનો નાઇટનો નજારો છે અને ઠેર ઠેર જો કામ ચાલુ થઈ રહ્યા છે. ક્યાંક રેલવે પટ્ટાના, તો ક્યાંક રેલવે પુલ, તો ક્યાંક મેટ્રો માટેના પુલ. તો સામે કોલમ બધે ભરેલા દેખાય છે અને આપણે હમણાં જ પહોંચશું સાબરમતી રેલવે સ્ટેશને. ત્યાં પણ એટલા જ કામ ચાલુ છે, એટલે તમને આવવા જવામાં તકલીફ થાય, રસ્તો ન મળે અને ઉતરીએ ત્યાં તકલીફો થાય. પણ વિકાસ થાય એટલે પછી થોડીક તકલીફો પછી જ આપને સારું રહે. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આ જોતાં જોતાં જ આપણે વિડીયોનું એન્ડિંગ કરી છે. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો અને સૂચન માટે કમેન્ટ જરૂરથી કરજો. આપની કમેન્ટની હું હંમેશા રાહ જોઉં છું. આવજો મિત્રો, હરિઓમ.